નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે શેર બજારમાં અત્યારે હાલ ઘટાડો ચાલી રહ્યો છે અને માર્કેટ પણ ડાઉન સાઈડ ચાલી રહ્યું છે. એવામાં પણ માર્કેટ એક્સપર્ટ રાજેશ પાલવિયાએ 3 એવા શેર ખરીદવાની સલાહ આપી છે. બે શેરની કિંમત આપણને 1000 રૂપિયાથી પણ ઓછી જણાઈ રહી છે અને આ શેરોમાં તમને સારી એવી કમાણી પણ થઈ શકે છે. તો આ કયા 3 શેર છે અને કેટલું રિટર્ન આપી શકે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આ શેરમાં ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું જણાવ્યું છે રાજેશ પાલવિયાએ એના વિશે પણ આપણે જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો ઘટાડાના માર્કેટમાં પણ સારા શેરની શોધમાં હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. તો કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, આ વિડીયો જો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરીને લાઈક પણ કરી દેજો અને વિડીયો તમારા મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો અને વિડીયો તમે યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતના દરેક રોકાણકાર પાસે ગુજરાતીમાં પહોંચી શકે. સૌથી પહેલો શેર છે મિત્રો ઇન્ડિયન બેંકનો. ઇન્ડિયન બેંકના સ્ટોકમાં સતત ઉપરની તરફ જઈ રહ્યો છે અને તમામ ટાઈમ લિમિટમાં તે મજબૂત જોવા મળી રહ્યો છે. તાજેતરમાં આ શેરે 660 રૂપિયાનો મહત્વનું લેવલ તોડી નાખ્યું, જે એક મોટો સંકેત છે. આ સમય દરમિયાન ઘણી ખરીદી થઈ રહી છે, જે દર્શાવે છે કે લોકો આ સ્ટોક ઉપર વિશ્વાસ વધી રહ્યો છે. આ સ્ટોકની 20 દિવસ, 50 દિવસ, 100 દિવસ અને 200 દિવસની એવરેજ ઉપર કામ કરી રહ્યો છે, જે તેની તાકાતને વધુ સ્ટ્રોંગ બનાવે છે. આ ઉપરાંત આરએસઆઈ પણ તેને મજબૂત બનાવી રહ્યું છે. રાજેશ પાલવિયા કહે છે કે આ સ્ટોક ઉપર ખરીદી કરવી જોઈએ અને 700 થી 730 રૂપિયા સુધી તેનું સપોર્ટ લેવલ છે અને ટાર્ગેટ છે. ટાર્ગેટ પ્રાઇસ આની 700 થી 730 રૂપિયાની, આનું સપોર્ટ લેવલ 660 થી 650 રૂપિયા છે. પછી મિત્રો બીજો શેર છે રેલિસ ઇન્ડિયાનો. આ શેર રોકાણકારો માટે સારો ઓપ્શન છે. છેલ્લા 4 થી 5 સપ્તાહમાં 362 રૂપિયા તેના જૂના લેવલથી ઉપર ચાલે છે. તાજેતરમાં જ આ શેરે 386 રૂપિયાનો નવો રેકોર્ડ બનાવ્યો, જે સ્ટોક માર્કેટમાં તેના પ્રત્યેનો ઉત્સાહ દર્શાવે છે. તેમાં વધારે ખરીદીના કારણે મજબૂતી પણ આવી છે. આ સ્ટોક 20 દિવસ, 50 દિવસ, 100 દિવસ, 200 દિવસની મૂવિંગ એવરેજની ઉપર કામકાજ કરી રહ્યો છે, જે તેની મજબૂતાઈની વધુ ખરાઈ કરે છે. આરએસઆઈ જેવા ફેક્ટર પણ તેના પક્ષમાં છે. રાજેશ પાલવિયાની સલાહ છે કે આ શેરમાં પણ ખરીદી કરો અને જો તમારા જોડે શેર હોય તો હોલ્ડ પણ કરી રાખો. 410 થી 400 રૂપિયાની, 430 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ, 355 થી 345 રૂપિયા સુધી એનું સપોર્ટ લેવલ છે, ત્યાં તમે સ્ટોપ લોસ પણ લગાવી શકો છો. પછી મિત્રો શેર છે હ્યુન્ડાઈ મોટરનો. આ શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે, કેમ કે હ્યુન્ડાઈ મોટર શેર ઇન્ડિયામાં પણ મજબૂત છે અને સ્ટોક સતત ઉપર તરફ જઈ રહ્યો છે અને વીકલી ચાર્ટ ઉપર 2210 રૂપિયાના મહત્વપૂર્ણ લેવલને તોડવાની નજીક શેર છે. જો આ લેવલ પાર કરે છે તો તે અપ ટ્રેન્ડમાં જઈ શકે છે. આ સ્ટોક પણ 20 દિવસ, 50 દિવસ, 100 દિવસની મૂવિંગ એવરેજ ઉપર કામકાજ કરી રહ્યો છે. આરએસઆઈ પણ જેવા ફેક્ટર પણ સ્ટ્રોંગ હોવાનું દર્શાવે છે. રાજેશ માલવિયા કહે છે કે સ્ટોક હોય તો ખરીદો અથવા પછી હોય તમારા જોડે તો હોલ્ડ પણ કરી શકો છો. ટાર્ગેટ આનો આવે છે 2320 રૂપિયાથી 2450 રૂપિયા અને આનો સપોર્ટ લેવલ 2160 રૂપિયાથી 2125 રૂપિયા, એની આસપાસ તમે સ્ટોપ લોસ પણ લગાવી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 3 એવા શેર વિશે વાત કરી જેમાં માર્કેટ એક્સપર્ટ રાજેશ માલવિયાએ ખરીદીની સલાહ આપી છે અને જો તમારા જોડે હોય તો એ શેરને તમે હોલ્ડ પણ કરી શકો છો. સાથે જ ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ જણાવવામાં આવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.